રાજકોટમાં આવેલી રાજકુમાર કોલેજ રાજકોટ ગુજરાત અને રાષ્ટ્રની આન, બાન અને શાન છે, ત્યારે રાજકુમાર કોલેજના એકસો પંચાવનમાં વાર્ષિક ઉત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના વાર્ષિક ઉત્સવની ઉજવણીની સાથોસાથ વર્ષ દરમિયાન વિવિધ શૈક્ષણિક, સાંસ્કૃતિક, રમતગમત સ્પર્ધાઓમાં સ્કૂલ કક્ષાએ, રાજ્ય કક્ષાએ તથા રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા થયેલ એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓને ટ્રોફી, શિલ્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ દરમિયાન મુખ્ય અતિથિ તરીકે મનોહર પારીકર ઇન્સ્ટિટ્યૂટના ડિરેક્ટર સુજન ચિનોય, સ્થાપક રાજવી પરિવારો ઉપરાંત અન્ય મહાનુભાવોએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓનો જુસ્સો વધારેલ હતો.
રાજકુમાર કોલેજ, જે રાજકોટ, ગુજરાત અને આપણા રાષ્ટ્રની આન, બાન અને શાન છે, તેનો hundred and fifty fifth annual prize giving ceremony બે હજાર પચીસની ઉજવણી આજે થઈ, જેમાં બાળકોને ગોલ્ડ મેડલ્સ, પ્રાઇઝીસ, ટ્રોફીઝ, અમારી જૂની ચાંદીની ટ્રોફીઝ, આટલા વર્ષોની જે હંડ્રેડ એન્ડ ફિફ્ટી ફાઇવ યર્સની એક ગ્લોરિયસ જે રાજકુમાર કોલેજની જે જર્ની છે, કે જેનો એક મોટો રહ્યો છે કે યસ્ય બુદ્ધિર્બલમ તસ્ય, નોલેજ is power, જેમાં બુદ્ધિ છે એની પાસે બળ છે. અને એની અંદર આજે બાળકો જે રાઇઝિંગ જનરેશન ઓફ ઇન્ડિયાને એક હાઈ કેલિબરનું એજ્યુકેશન દઈ અને જે પરિવર્તનશીલ યુગની અંદર, આપણે સ્પર્ધાત્મક યુગની અંદર એને કાબિલ અને સક્ષમ બનાવવા એ રાજકુમાર કોલેજનો ધ્યેય હોવાના કારણે આજે દીકરા અને દીકરીઓની આકાંક્ષાઓ અને આશાઓ, પોટેન્શિયલ, એસ્પિરેશન અને ડ્રીમ્સ પરિપૂર્ણ કરવા માટેનું આ તપોભૂમિ રાજકુમાર કોલેજ રાજકોટમાં આજના વાર્ષિક સમારોહની અંદર આશરે દોઢસોથી વધારે પ્રાઇઝીસ અમે એનાયત કર્યા છે, કે જેની અંદર academics, sports, recitations, debates, individual excellence અને ઓલરાઉન્ડ ડેવલપમેન્ટને આવરી અને એની જે તેજસ્વીતા છે એને ઉજાગર કરી અને એને પ્રોત્સાહિત થઈ શકે એના માટે આજના અમારા મુખ્ય અતિથિ આદરણીય શ્રી સુજાનભાઈ ચિનોય સાહેબ, કે જે Director General of the Manohar Parrikar Institute of Defence Studies અને એનાલિસિસ, કે જે ઇન્ડિયાનું ફોરમોસ્ટ થિંક ટેન્ક ડિફેન્સ અને સિક્યોરિટી માટેનું છે, એમના ડિરેક્ટર જનરલ તરીકે અહીંયા પોતે એક અમારા કુટુંબીજન તરીકે, એક નેટિવ ઓફ રાજકોટ, રાજકુમાર કોલેજના એલ્યુમનાઈ અને પેઢીઓના સંબંધ અમારા એમની સાથેના, કે એમના દાદા ચિનોય સાહેબ એ રાજકોટ રાજ્યના દીવાન હતા, એમના પિતાશ્રી પણ રાજકોટમાં હતા અને આજે ચિનોય સાહેબ કે જે એમ્બેસેડર જાપાન અને એમના એક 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 હાઈ કમિશનર અને એમ્બેસેડર એક ડિફરન્ટ કન્ટ્રીઝના રહીને જે એમનો જે એક્સપિરિયન્સ છે અને એમના જે સંસ્મરણો જે અ, રાજકુમાર કોલેજની ધરામાં છે, એને બધા જ સ્ટુડન્ટ્સને સંબોધિત કરીને જે મોટિવેશન, ઇન્સ્પિરેશન, પ્રોત્સાહન, ચેતના રેડવાનું જે કાર્ય કર્યું છે એ અદ્વિતીય છે. અને આ આ પળે હું બધા જ અમારા સ્ટુડન્ટ્સને ઓનર અને કોંગ્રેચ્યુલેટ કરી અને એમના જીવનની અંદર ખૂબ જ આગળ વધે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.